जय श्री राम, जय जोहार। दोस्तों, आज का ब्लॉग यहीं से स्टार्ट होता है। अभी बज गया है दोपहर का 1, तो ब्लॉग यहीं से स्टार्ट होता है। ब्लॉग अच्छा लगे तो शेयर सब्सक्राइब करो। और आज का काम मैं क्या करने वाला है सब दिखाता हूँ अपने ब्लॉग में, तो ब्लॉग में बने रहे। गुजराती भी बोलूँगा और हिंदी भी बोलूँगा, क्योंकि हमारे गुजरात की भी ऑडियंस होती है और सभी जगह की होती है, इसलिए हिंदी भी बोलता हूँ, गुजराती भी मिक्स बोलता हूँ। जय जोहार, जय। तो दोस्तों, आज घर पे कोई नहीं है, इसलिए मेरे को अभी सब्जी पकानी पड़ेगी, એટલે કે શાક રાંધવું પડશે. ઘરે કોઈ નહીં હોય એટલે પછી આપણે જાતે જ કરવું પડે છે અને કરવું જ પડે, કારણ કે શીખવું પડે છે બધું જ. કારણ કે કોઈ દિવસ બહાર જવું હોય, નોકરી કે પછી કામે, ગમે તે કહો તમે, તો આપણે જાતે બનાવીને ખાવાનું હોય છે. પેટની પૂજા કરવું હોય એટલે પછી આપણે જાતે જ બનાવવું પડે ને, કોઈ બીજું બનાવે? આપણે ખાવાનું આપણે છે, ભૂખ આપણને લાગે તો પછી આપણે જ કરવું પડે. ચાલો તો જોઈએ કેવી આપણે શાક બનાવીએ. અને આ છે મિત્રો કારેલા, કારેલાની શાક બનાવું છું. બરોબર છે ને મિત્રો? આપણે ચાલો કારેલાની શાક બનાવીએ. અને પછી 1 વાગી ગયો છે મિત્રો, ભૂખ લાગી છે એટલે જલ્દી જલ્દી બનાવી દઈએ. પછી આપણે શું કરીએ છીએ? તો મિત્રો, શાક બનાવી દીધું અને ખાઈ લીધું અને મેં જઈ આવ્યો આપણે સીતાફળ વીણવા. આ છે સીતાફળ અને આપણે અંડુરા પણ કહીએ છીએ અને સીતાફળ પણ. તો આ વાળને મસ્ત અને મજાનું ફળ વર્ષમાં એકવાર થતું હોય છે. તો તમે ખાધા કે નહીં ખાધા, કમેન્ટ કરીને જણાવજો. આ સીતાફળ જોરદાર છે, તમે પણ ખાજો. આપણે કેવું કે છોટાઉદેપુર બાજુ મળતા જ હોય છે ઘણા ખરા જંગલોમાં અને આમાં તમામ જગ્યાએ, તો સીતાફળ ખાવાની મજા થાય છે. તો મિત્રો, તમે પણ ખાઓ ને હું પણ ખાઉં. તો મિત્રો, આજના વાગી ગયા છે સાંજના 6 ને હવે ભેંસોને બાંધી દઉં. અને આજનો વ્લોગ અહીંયા સુધી. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો અને સપોર્ટ કરો. જય જોહાર, જય.